સુરતમાં નજીવી બાબતે પણ હત્યાના પ્રયાસ થતા હોવાના કિસ્સા સામે આવ્યો છે ત્યારે બાઇક અથડાવવા જેવી બાબતે છરીના ઘા મારી હત્યાનો પ્રયાસ કરનાર બે આરોપીઓને અમરોલી પોલીસે ઝડપી પાડ્યા છે અને ઘટના સ્થળે લઈ જઈ તેઓને રીકન્સ્ટ્રકશન કરાવ્યું હતું સુરતમાં અસામાજિક તત્વો નજીવી બાબતે પણ લોકો પર જીવલેન હુમલાઓ કરતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે ત્યારે આવા જ બે માથાભારે આરોપીઓની અમરોલી પોલીસે ધરપકડ કરી છે વાતેમ છે કે સુરતના અમરોલી વિસ્તારમાં બાઇક અથડાવવા જેવી નજીબી બાબતે થયેલા ઝઘડામાં યુવાન પર છરીના ઘા મારી તેની હત્યાનો પ્રયાસ કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા બનાવનેલી અમરોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી બે હુમલાખોર બ્રિડા આરોપી શિવમ ઉર્ફે કાલી સહિત બેને ઝડપી પડ્યા હતા તો ઝડપાયેલા આરોપી શિવમ ઉર્ફે કાલી અગાઉ પણ અનેક ગુનાઓમાં ઝડપાયો હોવાનું સામે આવ્યું છે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રકશન કરાવ્યું હતું સાથે લોકો પાસે માફી પણ મંગાવી હતી